S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
અમદાવાદના સરદારધામ ખાતે યુપીએસસીમાં સફળ થયેલા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાશે. એસજી હાઈવે પર આવેલ સરદારધામ ખાતે વર્ષ 2024-25માં યુપીએની પરીક્ષામાં સમગ્ર ગુજરાતમાંથી કુલ 25 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા, જેમાંથી સરદારધામ સંચાલિત સિવિલ સર્વિસ સેન્ટરમાંથી તાલીમ મેળવેલા યુપીએસસીના પરીક્ષામાં સમસ્ત પાટીદાર સમાજના 8 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જે સમસ્ત પાટીદાર સમાજ તેમજ સરદારધામ માટે ગૌરવપૂર્ણ બાબત છે. સમગ્ર પાટીદાર સમાજના ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ભવ્ય સન્માન સમારોહ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં 28મી એપ્રિલ રવિવારે સાંજે 5:30 કલાકે સરદારધામ ખાતે યોજવામાં આવનાર છે. યુપીએસસીની પરીક્ષામાં સમસ્ત પાટીદાર સમાજના 8 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. તેમાં મિતુલ પટેલ, અનિકેત પટેલ, હર્ષ પટેલ, ચંદ્રેશ સાંખલા, રાજ પટોળિયા, જૈની દેસાઈ, સ્મિત પટેલ, દીપ પટેલનો સમાવેશ થાય છે. સરદારધામ સર્વિસ સેન્ટરમાં તાલીમ મેળવેલા 8 વિદ્યાર્થીઓ યુપીએસસી પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે. સિવિલ સર્વિસીસમાં હાલ જીપીએસસી, યુપીએસસીની સ્પર્ધાની પરીક્ષાઓ માટે 700થી વધુ વિદ્યાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે. સિવિલ સર્વિસીસ સેન્ટરમાં 1000 વિદ્યાર્થીઓ બેસીને વાંચી શકે તેવી ઈ લાઇબ્રેરીની સુવિધા પણ છે, જેમાં 3100 વિડીયો અને 6000 ઈ બુકો છે. આ ઉપરાંત નિષ્ણાત ફેકલ્ટી દ્વારા તાલીમ પણ આપવામાં આવે છે. આ બધી જ તાલીમ વિનામૂલ્યે આપવામાં આવે છે. 800થી દીકરીઓને રહેવાની જમવાની વ્યવસ્થાને 1 રૂપિયા ટોકન પણ કરવામાં આવી છે. એટલું જ નહીં, સિવિલ સર્વિસ સેન્ટર મારફતે તાલીમ મેળવી અત્યાર સુધીમાં વર્ગ 1માં 94 ને વર્ગ 2માં 718 અને વર્ગ 3માં 2403 એમ કુલ મળીને 3215 જેટલા વિદ્યાર્થીઓ સરકારી સેવામાં જોડાયા છે. સમારંભમાં સરદારધામના પ્રમુખ ગગજીભાઈ સુતરિયા, મુખ્ય ઉદ્ઘાટક તરીકે રાજા ઇન્ડસ્ટ્રીના દિલીપભાઈ પટેલ, એસ્ટ્રલ સ્ટીયરિસ્ટના પ્રાઇવેટ લિમિટેડના દુષ્યંત પટેલ તેમજ ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ લિમિટેડના ચેરમેન અજય પટેલ, ટીજી ઝાલાવાડિયા, મનોજ ડોબરિયા, સંજયભાઈ સાવલિયા, આનંદભાઈ પટેલ તેમજ જસવંતભાઈ એ પટેલ તથા સરદારધામના માનદ મંત્રી બી કે પટેલ તેમજ પાટીદાર સમાજના અગ્રગણ્યો અને મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે.
નમસ્કાર. સરદારધામ ટ્રસ્ટમાંથી હું પ્રમુખ સેવક ગગજી સુતરિયા આપ સૌનું અભિવાદન કરું છું. સમગ્ર ગુજરાતમાંથી આ વર્ષે 25 સ્ટુડન્ટ યુપીએસસીમાં પાસ થયા છે. એમાં સરદારધામ અમદાવાદ ખાતેથી 8 દીકરાઓ યુપીએસસી કમ્પ્લીટ કરી છે. અને જો જીપીએસસીની વાત કરીએ તો આજ સુધીમાં 3200થી વધુ ક્લાસ 1, 2, 3 ઓફિસર 3 વર્ષમાં સરદારધામ કેળવણીધામના માધ્યમથી પાસ કરી અને સરકારમાં વહીવટીતંત્રમાં જોડાયા છે. એક વાત. બીજી વાત એ છે કે દાતાઓને દિલેરી અને અમારા સિવિલ સર્વિસ કેન્દ્રના મીના સાહેબ, ઝાલાવાડિયા સાહેબની ટીમ અને કર્મયોગી ભાઈ બહેનોના અથાગ પ્રયત્નોથી અને વિદ્યાર્થીઓની મહેનતથી આ સુંદર પરિણામ આવી રહ્યું છે. આ 8 દીકરાઓનું ભવ્ય સન્માન થાય અને સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓમાં એક જાગૃતિ આવે, ઉત્સાહ આવે એ માટે આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 28 તારીખે સાંજના 6 કલાકે પધારવાના છે. એમના વરદ હસ્તે આ વિદ્યાર્થીઓનું સન્માન થવાનું છે. આપને કહેતા અને ખુશી ગર્વ અનુભવીએ છીએ કે અલગ અલગ સેન્ટરો બધાએ ચાલતા હશે, ખૂબ સારી રીતે ચાલતા હશે, પરંતુ આ વખતે પાટીદાર સમાજના 25 ટોટલ પાસ થયા, એમાંથી 8 દીકરાઓ જે પાટીદાર સમાજના પાસ થયા છે એ માત્ર સરદારધામ ખાતેથી પાસ થયા છે. એ ખુશી સર્વ સુધી પહોંચે એ વિચાર અને જાગૃતિ આવે સ્ટુડન્ટની અંદર, એ માટેનો આપણો નમ્ર પ્રયાસ.